નમસ્કાર મિત્રો, બાર જૂન બે હજાર પચીસ અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટથી લંડન જતી flight number one seven one અમદાવાદના એક વિસ્તાર મેઘાણીનગરમાં ક્રેશ થઈ. જ્યારે આ પ્રકારે કોઈપણ વિમાન ક્રેશ થાય તો એક મહત્ત્વનો પ્રશ્ન હોય, વિમાનમાં એવી તે શું ભૂલ હતી અથવા વિમાનમાં એવી શું તકલીફ હતી કે જેના કારણે વિમાન આ રીતના ક્રેશ થયું? વિમાનમાં કોઈ એવી ટેકનિકલ ખામી હતી કે પાયલોટની કોઈ ભૂલ હતી જેના કારણે આ વિમાન ક્રેશ થયું? તો આ તકલીફ, ટેકનિકલ ભૂલ અથવા તો પાયલોટની કોઈ પણ ભૂલ હોય તો એને કઈ રીતના શોધી શકાય એના વિશે આજના વિડીયોમાં વિગતે માહિતી મેળવશું. જ્યારે આવી વિમાન દુર્ઘટના બને ત્યારે પાયલોટ અને મુસાફરોને બચવાની સંભાવના ખૂબ જ નહિવત હોય છે. ત્યારે આવા સમયમાં કઈ રીતના જાણવું કે વિમાનમાં એવી શું તકલીફ હતી કે જેના કારણે વિમાન ક્રેશ થયું? તો પ્લેન ક્રેશ થવાની સાક્ષી તરીકે પ્લેનમાં એક રહસ્યમય ઉપકરણ છુપાયેલું હોય છે, જેને આપણે સામાન્ય રીતે black box તરીકે ઓળખીએ છીએ. જ્યારે કોઈ વિમાન દુર્ઘટના સર્જાય તો દુર્ઘટનાગ્રસ્ત બનેલ વિમાનમાંથી સૌપ્રથમ આ black box શોધવામાં આવે છે. black box શોધ્યા પછી આપણે જાણી શકીએ કે વિમાન ક્રેશ થયા પાછળનું કારણ શું હતું. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું black box એટલે શું અને આ black box કઈ રીતના કાર્ય કરે છે તેના વિશે. આ black box એક ઇલેક્ટ્રોનિક રેકોર્ડર ડિવાઇસ છે, જેને સામાન્ય રીતે ફ્લાઇટ રેકોર્ડર તરીકે ઓળખવામાં આવે છે, જે નારંગી રંગનું હોય છે. જ્યારે કોઈ વિમાન દુર્ઘટના અથવા અકસ્માતનો ભોગ બને ત્યારે એની તપાસ સરળ બનાવવા માટે આ બ્લેક બોક્સનો ઉપયોગ કરવામાં આવે છે. આ black box વિમાનના પાછળના ભાગમાં મૂકવામાં આવે છે, જેથી અકસ્માતના સમયમાં ઝડપથી black box મેળવી શકાય. આ ફ્લાઇટ રેકોર્ડિંગ ડિવાઇસ બે પ્રકારના હોય છે, જેમાં એક હોય ફ્લાઇટ ડેટા રેકોર્ડિંગ, જેને એફ ડી આર તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે બીજો હોય કોકપીટ વોઇસ રેકોર્ડિંગ, જેને સી વી આર તરીકે ઓળખવામાં આવે છે. જેમાં સૌપ્રથમ આપણે એફડીઆર વિશે માહિતી મેળવીએ તો જેનો મતલબ થશે ફ્લાઇટ ડેટા રેકોર્ડર, જે ઇલેક્ટ્રોનિક સૂચનાઓનો રેકોર્ડ કરે છે. ઇલેક્ટ્રોનિક સૂચનાઓ એટલે કે ફ્લાઇટ કેટલી ઊંચાઈ પર ઉડી રહી છે, ફ્લાઇટમાં વજન કેટલું છે, પાયલોટ દ્વારા ફ્લાઇટની શું કમાન્ડ આપવામાં આવે એ વગેરે સૂચનાઓનું રેકોર્ડ કરે છે એફડીઆર એટલે કે ફ્લાઇટ ડેટા રેકોર્ડર. આની સાથે જ ફ્લાઇટની કેટલી સ્પીડ છે, ફ્લાઇટનું પરફોર્મન્સ કેવું છે અને પાયલોટ દ્વારા ફ્લાઇટને શું કમાન્ડ આપવામાં આવે એનું પણ રેકોર્ડ કરવામાં આવે છે. ફ્લાઇટ રેકોર્ડિંગ ડિવાઇસનો એક બીજો પ્રકાર છે, જેને સીવીઆર તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે કોકપીટ વોઇસ રેકોર્ડર. આ સીવીઆરમાં પાયલોટના માઇક્રોફોન, ઇયરફોન અને કોકપીટના માઇક્રોફોન વડે પાયલોટ અને કો પાયલોટ વચ્ચે શું વાતચીત થાય છે તેનું રેકોર્ડ કરવામાં આવે છે. જ્યારે વિમાન કોઈ દુર્ઘટનાનો ભોગ બનવાની નજીક હોય ત્યારે એના પાયલોટ અને કો પાયલોટ દ્વારા એટીસીનો સંપર્ક કરવામાં આવશે. એટીસીનો મતલબ થશે એર ટ્રાફિક કંટ્રોલ. એટીસીનો સંપર્ક કર્યા પછી દાખલા તરીકે પ્લેનમાં જો એક બાજુનું એન્જિન ફેલ થયેલું હોય તો પેન પેન તરીકે એનું સિગ્નલ આપવામાં આવે છે. જ્યારે બંને બાજુના જો પ્લેનના એન્જિન ફેલ થયેલા હોય તો એને મેડે મેડે તરીકેનું સિગ્નલ આપવામાં આવે છે. તો આ તમામ જે વાતચીત હોય એને એક રેકોર્ડ કરવામાં આવે છે. દુર્ઘટના બન્યા પછી આ જે black box મેળવવામાં આવશે એ બ્લેક બોક્સને ઓપન કર્યા પછી એમાંથી જાણવા મળશે કે શું પાયલોટ દ્વારા એટીસીનો સંપર્ક કરી અને આ પ્રકારની માહિતી આપવામાં આવી હતી, કોઈ મદદ માગવામાં આવી હતી કે નહીં, જેના પરથી પ્લેન દુર્ઘટના જે બની હોય એનું કારણ જાણી શકાય છે.
આ જે બંને ડિવાઇસ છે, એટલે કે ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપિટ વોઇસ રેકોર્ડર, બંનેને એક યુનિટમાં એક સાથે પણ જોડવામાં આવે છે. આ જે ફ્લાઇટ રેકોર્ડર હોય, જેને આપણે સામાન્ય રીતે black box તરીકે ઓળખીએ છીએ, તે ઓરેન્જ કલરનું હોય છે. ઓરેન્જ રંગનું રાખવા પાછળનું કારણ એ હોય કે જ્યારે કોઈ પણ પ્લેન દુર્ઘટનાગ્રસ્ત બને તેમાંથી સૌથી પહેલાં આ બ્લેક બોક્સને શોધી શકાય. વિમાનમાં પણ પાછળના ભાગમાં આ black box રાખવામાં આવે છે કે જેથી આગળનો ભાગ દુર્ઘટનાગ્રસ્ત બને તો પાછળના ભાગમાંથી સરળતાથી આ black box મેળવી શકાય. આ બ્લેક બોક્સનું વજન સામાન્ય રીતે ત્રણ કિલોગ્રામથી લઈ અને પાંચ કિલોગ્રામ સુધીનું હોય છે, જે સ્ટીલ અને ટાઇટેનિયમ ધાતુમાંથી બનેલું હોય છે. આ black box એટલું મજબૂત હોય કે એની એક હજાર અંશ સેલ્સિયસ તાપમાનની પણ કોઈપણ પ્રકારની અસર થતી નથી. એટલે જો આ દુર્ઘટનામાં પ્લેનમાં આગ લાગશે તો પણ આ black box સુરક્ષિત રહેશે અને પ્લેન કેમ ક્રેશ થયું એની પાછળનો પુરાવો પણ સુરક્ષિત રહેશે. આ black box પાણીની અંદર છ હજાર મીટર અંદર ડૂબવાથી પણ એના પર કોઈપણ પ્રકારની અસર થતી નથી, પણ જ્યારે તે પાણીના અંદર ડૂબશે ત્યારે એમાંથી અલ્ટ્રાસોનિક તરંગો મુક્ત કરશે, એટલે એને શોધવામાં પણ મદદ મળશે. black box એટલું મજબૂત હોય કે જેના પર પાણી, હવા અને અગ્નિની કોઈપણ પ્રકારની અસર થતી નથી. આની બેટરીની ક્ષમતા અલગ અલગ સમયે વધારવામાં આવેલી છે. અત્યારના black box નેવું દિવસ સુધી પાણીમાં કાર્યરત રહી શકે છે અને તે અલ્ટ્રાસોનિક તરંગો ઉત્પન્ન કરી અને સિગ્નલ આપે છે, જેથી એમને શોધવા સરળ બને છે. વર્ષ ઓગણીસો ઓગણચાલીસમાં સૌપ્રથમ ફ્રાન્સના મેરીગ્રેન ફ્લાઇટ ટેસ્ટ સેન્ટર ખાતે ટાઈપ એચબી પ્રકારના એક ફ્લાઇટ રેકોર્ડરનો ટેસ્ટ કરવામાં આવેલો હતો. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન યુકેમાં ફ્લાઇટ ડેટા રેકોર્ડિંગનું એક સ્વરૂપ લેન હેરિસન અને વિક હસબન્ડ દ્વારા તૈયાર કરવામાં આવેલું હતું, જેમાં રેકોર્ડર તરીકે કોપર ફોઇલનો ઉપયોગ કરવામાં આવેલો હતો. વર્ષ ઓગણીસો સાહીઠમાં ઓસ્ટ્રેલિયન એરલાઇન્સની ફ્લાઇટ નંબર પાંચસો અડત્રીસ ક્રેશ થઈ હતી, જેની તપાસમાં ન્યાયાધીશે ભારપૂર્વક જણાવ્યું હતું કે ઓસ્ટ્રેલિયન એરલાઇન્સની દરેક ફ્લાઇટમાં એક રેકોર્ડર રાખવામાં આવે. આ જે ફ્લાઇટ ક્રેશ થઈ પાંચસો અડત્રીસ નંબરની, એના પછી ઓસ્ટ્રેલિયન એરલાઇન્સની તમામ ફ્લાઇટની અંદર આ રેકોર્ડર રાખવામાં આવે છે, જેનાથી ફ્લાઇટ ડેટા રેકોર્ડ કરી શકાય. વિશ્વની સૌપ્રથમ એવી એરલાઇન્સ બની ઓસ્ટ્રેલિયન એરલાઇન્સ કે જેમણે સૌપ્રથમ પોતાની ફ્લાઇટમાં ફ્લાઇટ ડેટા રેકોર્ડિંગનું સ્થાન આપેલું હતું. વર્ષ ઓગણીસો સુડસઠમાં ઘણા દેશોની એરલાઇન્સ દ્વારા આ ફ્લાઇટ ડેટા રેકોર્ડરને ફ્લાઇટમાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યા. વર્ષ બે હજાર ચૌદથી યુએસમાં ઓછામાં ઓછી છ સીટ ધરાવતી કોઈ ફ્લાઇટ હોય અથવા તો જેમાં બે પાયલોટની જરૂર પડતી હોય એવી કોઈ ફ્લાઇટ હોય તેમાં black box રાખવું ફરજિયાત બન્યું. તાજેતરમાં બાર જૂન બે હજાર પચીસના દિવસે અમદાવાદમાં જે ફ્લાઇટ ક્રેશ થઈ એના અઠ્યાવીસ કલાક પછી, એટલે કે તેર જૂન બે હજાર પચીસના દિવસે એ ફ્લાઇટના કાટમાળમાંથી ફ્લાઇટ ડેટા રેકોર્ડર મળી આવેલું છે. હવે ફ્લાઇટ ડેટા રેકોર્ડર મળી આવ્યું એટલે ફ્લાઇટ વિશે કેટલીક માહિતી ખબર પડશે. દાખલા તરીકે ફ્લાઇટ કેટલી ઊંચાઈ પર હતી, એની સ્પીડ કેટલી હતી અને ફ્લાઇટમાં વજન કેટલું હતું તેના વિશે.
તેના બીજા દિવસે એટલે કે પંદર જૂન બે હજાર પચીસના દિવસે સીવીઆર પણ મળી આવી. સીવીઆરનો મતલબ થશે કોકપિટ વોઇસ રેકોર્ડર, એટલે કે જ્યારે ફ્લાઇટ ક્રેશ થવાની હતી તે સમયે પાયલોટ અને કો પાયલોટ વચ્ચે શું વાતચીત થઈ, એટીસીના સંપર્કમાં એમને શું જણાવ્યું, એ દરેક વિશે માહિતી હવે આગળના સમયમાં પ્રાપ્ત થશે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી, જ્યારે કોઈ ફ્લાઇટ ક્રેશ થવાની હોય તો ક્રેશ થયા પછી એની સંપૂર્ણ માહિતી મેળવવા માટે એક black box આવેલું હોય તેના વિશે. જો વિડીયો ગમ્યો હોય લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.